નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સેલેરાઇડ પર્સનલ લોન વિશે. તમારે મેડિકલ ઇમરજન્સી હોય કે પછી કોઈ પણ પર્સનલ યુઝ માટે તમારે પૈસાની જરૂરિયાત હોય, તો આવા સમય પર તમારા માટે બેસ્ટ ઓપ્શન છે સેલેરાઇડ પર્સનલ લોન. પરંતુ પર્સનલ લોન લેતા પહેલા કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, સૌથી સરળ પ્રોસેસ કઈ છે, કેટલા ટકા વ્યાજદર રહેશે, કેટલા સમયમાં તમારે આ લોનનું રીપેમેન્ટ કરવાનું છે, આવી દરેક બાબતોનું તમારે ખાસ ધ્યાન રાખવું પડે છે. અને આજના વિડીયોમાં આપણે આ દરેક બાબતો વિશે વાત કરવાના છીએ અને સેલેરાઇડ પર્સનલ લોનની આખી પ્રોસેસ સમજવાના છીએ. નમસ્કાર મિત્રો, હું છું ભાર્ગવ ગોસ્વામી અને તમે જોઈ રહ્યા છો Veer Loan Hub And Consultancyની official YouTube channel. આ ચેનલ પર તમને દરેક પ્રકારની loan અને banking finance રિલેટેડ સાચું અને સચોટ માર્ગદર્શન આપવામાં આવે છે. તો ચાલો સૌથી પહેલા સમજીએ કે સેલેરાઇડ પર્સનલ લોન શું છે. આ એક અનસિક્યોર પર્સનલ લોન હોય છે જે સેલેરાઇડ એમ્પ્લોયને આપવામાં આવે છે. મતલબ કે તમારે આ loan મેળવવા માટે કંઈ પણ વસ્તુ બેંક કે એનબીએફસીમાં ગીરવે મૂકવી પડતી નથી. આ loan માત્ર તમારી સેલેરી અને તમારી પ્રોફાઇલના આધાર પર મળતી હોય છે. એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો તમારી ઉંમર 23થી 54 વર્ષની અંદર હોવી જોઈએ. તમારી સેલેરી મહિનાની ઓછામાં ઓછી 15,000 કે તેથી વધુ હોવી જોઈએ. અમુક એનબીએફસી 12,000, 13,000, 14,000 સેલેરી ઉપર પણ તમને loan કરી આપતી હોય છે. તમે અત્યારે જ્યાં જોબ કરો છો ત્યાં તમે છેલ્લા 6થી 12 મહિનાથી કામ કરતા હોવા જોઈએ અને તમારો સિબિલ સ્કોર 720+ હોવો જરૂરી છે. દરેક બેંક અને એનબીએફસીના ક્રાઇટેરિયા અલગ અલગ હોય છે, પણ જો જનરલી તમે આ ક્રાઇટેરિયામાં ફિટ બેસો છો તો તમે એક સેલેરાઇડ પર્સનલ લોન લેવા માટે એલિજિબલ છો. હવે વાત કરીએ કે આ loan મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. સૌથી પહેલા તો આધાર કાર્ડ, પાન કાર્ડ, લાસ્ટ 3 મહિનાની સેલેરી સ્લીપ, લાસ્ટ 12 મહિનાનું બેંક સ્ટેટમેન્ટ, તમે જ્યાં જોબ કરો છો ત્યાં કંપનીનું તમારું I card, તમારા ઘરનું લાઇટ બિલ, તમારું ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર. આટલી વસ્તુની તમારી એક પર્સનલ લોન લેવા માટે જરૂર પડી શકે છે. હવે વાત કરીએ કે આ લોનમાં તમને કેટલી રકમ મળે છે, કેટલા ટકા વ્યાજદર હોય છે અને કેટલા સમયમાં તમારે આ લોનનું રીપેમેન્ટ કરવાનું હોય છે. loan અમાઉન્ટની વાત કરીએ તો તમને 1 લાખથી 25 લાખ રૂપિયા સુધીની loan મળી શકે છે અને વ્યાજ દર તમને 10થી 18 ટકાનું વાર્ષિક વ્યાજ દર મળતું હોય છે. આ લોનની અમાઉન્ટ અને વ્યાજ દર તમારી સેલેરી કેટલી છે, તમારો સિબિલ સ્કોર કેટલો છે, તમે ગવર્મેન્ટ એમ્પ્લોય છો કે પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરો છો, આવી દરેક બાબતોને ધ્યાનમાં લઈ અને તમારું loan અમાઉન્ટ અને વ્યાજ દર નક્કી કરવામાં આવતું હોય છે. રીપેમેન્ટની વાત કરીએ તો તમને આ loan રીપે કરવા માટે 12થી 60 મહિના સુધીનો સમયગાળો મળતો હોય છે. જો તમારે આ loan ને ઝડપી અપ્રૂવ કરાવવી હોય તો તમારે અમુક બાબતોનું ધ્યાન રાખવું પડશે, જેવી કે તમારો સિબિલ સ્કોર હંમેશા તમારે 720+ મેન્ટેન કરીને રાખવાનો છે. તમારી સેલેરી અકાઉન્ટનું સ્ટેટમેન્ટ બિલકુલ ક્લિયર હોવું જોઈએ. અને ત્રીજી વસ્તુ એ છે કે તમારે મલ્ટિપલ બેંકમાં loan એપ્લાય કરવાની નથી, કેમ કે જો તમે આવું કરો છો તો મલ્ટિપલ loan ની ઇન્ક્વાયરીઓ તમારા સિબિલ સ્કોરને ખરાબ કરી શકે છે. તો જો તમે સેલેરાઇડ પર્સનલ લોન લેવા માંગતા હોય તો Veer Loan Hub and Consultancy તમારા માટે એક બેસ્ટ ઓપ્શન સાબિત થઈ શકે છે. અમે તમારી સેલેરી અને તમારી પ્રોફાઇલ પ્રમાણે મલ્ટિપલ બેંક અને એનબીએફસીને કમ્પેર કરીએ છીએ અને તમારા માટે એક બેસ્ટ બેંક અથવા તો એનબીએફસીની પસંદગી કરીએ છીએ અને તમારી પર્સનલ loan ને એમાં એપ્લાય કરવામાં તમારી મદદ કરીએ છીએ, જેની મદદથી તમને તમારી પ્રોફાઇલ પ્રમાણે ઓછામાં ઓછું વ્યાજદર મળી રહે અને ઝડપથી તમારી loan એપ્રુવ થઈ શકે. તો જો તમે પર્સનલ લોન લેવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોલ કરો અને તમારી પર્સનલ loan ની પ્રોસેસને બિલકુલ સરળ બનાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો અથવા તો પરિવારમાં કોઈને પર્સનલ loan ની જરૂરિયાત છે તો આ વિડીયો એમને પણ શેર કરો, જેથી આ માહિતી એમના સુધી પહોંચી શકે. અને આવા જ loan, banking finance અને loan સંબંધિત સરકારી યોજનાઓ વિશેની માહિતી માટે Veer Loan Hub and Consultancy YouTube ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરો.